આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટીમાંથી પોતાની ઘણી બધી જવાબદારીઓ ઉપરથી રાજીનામું આપ્યું છે અને એવી પણ અટકળો ક્યાંક સામે આવી હતી કે હવે umesh makwana ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે અને ખાસ કરીને આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓ છે એ લોકો દ્વારા આ જ વાતને લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરવામાં આવ્યા હતા. પરંતુ હવે ભાજપના યજ્ઞેશ દવેનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના રાજકારણમાં આજે એક સૌથી મોટો ભૂકંપ સામે આવ્યો. ખાસ કરીને umesh makwana, જે અત્યાર સુધી એમની અનેક એવી ચર્ચાઓએ વેગ પકડ્યો હતો ને એ જ ચર્ચાને કારણે આજે umesh makwana ચર્ચામાં આવ્યા અને એમણે પોતાની પાર્ટીના ઘણા બધા એવા પદો છે કે એના ઉપરથી રાજીનામું આપી દીધું હતું ને એવી પણ અટકળો સામે આવી હતી કે એ હવે પક્ષપલટો કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. ત્યારે હવે આ જ વાતને લઈને Yagnesh Dave છે એ પણ મેદાને આવ્યા છે અને ખાસ કરીને તેમણે એમ પણ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીમાં આવા ધારાસભ્યોની કોઈ જરૂર નથી. સૌથી પહેલા તો યજ્ઞેશ દવેને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
તાજેતરમાં બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ પોતાના પક્ષના હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું. ત્યારબાદ એમના પક્ષના ગુજરાતના પ્રમુખ ઈસુદાનભાઈએ એમને પક્ષમાંથી કાઢી મૂક્યા. જે પણ ઘટનાક્રમ નાટકીય થયો એ આમ આદમી પાર્ટીનો આંતરિક ઘટનાક્રમ છે અને આમ આદમી પાર્ટીનો આંતરિક ઘટનાક્રમની અંદર ભારતીય જનતા પાર્ટી ક્યારેય માથું મારવા માગતી નથી. પરંતુ ઈસુદાનભાઈ જ્યારે ભારતીય જનતા પાર્ટી પર એવો આક્ષેપ મૂકે કે આ બધું ભાજપવાળા કરી રહ્યા છે, તમારા ઈસુદાનભાઈને એ કહેવાનું, ઈસુદાનભાઈ તમારાવાળા કેમ તૂટી રહ્યા છે, તમારાવાળા કેમ તમારાથી નારાજ છે, એ તમે પહેલાં તપાસ કરો. ભાજપવાળા કરી રહ્યા, ભારતીય જનતા પાર્ટીને ભાજપવાળા કરી રહ્યા એવું કહો છો, પણ ભારતીય જનતા પાર્ટીને ક્યાંય કોઈ એવી જરૂર નથી. 161 હતા, 162 થયા. ભારતીય જનતા પાર્ટી પાસે પૂરતું સંખ્યાબળ છે અને અમારા કોઈ તમારા ધારાસભ્યોને તોડવાની જરૂર નથી હોતી કે અમારે તમારા ધારાસભ્યોને કોઈ સમજાવવાની જરૂર નથી હોતી. પણ તમારા ધારાસભ્ય તમારા ઉપર કેમ કાદવ ઉછાળે છે ને એ પહેલાં તમે વિચારો. ભારતીય જનતા પાર્ટી પર કાદવ ઉછાળવાનું છોડી દો અને ઈસુદાનભાઈને મારે કહેવાનું કે એન્કરમાંથી થોડા રાજકારણી બનો તો તમને ખબર પડે કે શું રાજકારણમાં શું હોય છે ને શું નહીં. તાજેતરમાં બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ પોતાના પક્ષના હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું. ત્યારબાદ એમના પક્ષના ગુજરાતના પ્રમુખ ઈસુદાનભાઈએ એમને પક્ષમાંથી કાઢી મૂક્યા. જે પણ ઘટનાક્રમ નાટકીય થયો એ આમ આદમી પાર્ટીનો આંતરિક ઘટનાક્રમ છે અને આમ આદમી પાર્ટીનો આંતરિક ઘટનાક્રમની અંદર ભારતીય જનતા પાર્ટી ક્યારેય માથું મારવા માગતી નથી. પરંતુ ઈસુદાનભાઈ જ્યારે ભારતીય જનતા પાર્ટી પર એવો આક્ષેપ મૂકે કે આ બધું ભાજપવાળા કરી રહ્યા છે, તમારા ઈસુદાનભાઈને એ કહેવાનું, ઈસુદાનભાઈ તમારાવાળા કેમ તૂટી રહ્યા છે, તમારાવાળા કેમ તમારાથી નારાજ છે, એ તમે પહેલાં તપાસ કરો. ભાજપવાળા કરી રહ્યા, ભારતીય જનતા પાર્ટીને ભાજપવાળા કરી રહ્યા એવું કહો છો, પણ ભારતીય જનતા પાર્ટીને ક્યાંય કોઈ એવી જરૂર નથી. 161 હતા, 162 થયા. ભારતીય જનતા પાર્ટી પાસે પૂરતું સંખ્યાબળ છે અને અમારા કોઈ તમારા ધારાસભ્યોને તોડવાની જરૂર નથી હોતી કે અમારે તમારા ધારાસભ્યને કોઈ સમજાવવાની જરૂર નથી હોતી, પણ તમારા ધારાસભ્ય તમારા ઉપર કેમ કાદવ ઉછાળે છે ને એ પહેલાં તમે વિચારો. ભારતીય જનતા પાર્ટી પર કાદવ ઉછાળવાનું છોડી દો અને ઈસુદાનભાઈને મારે કહેવાનું કે એન્કરમાંથી થોડા રાજકારણી બનો તો તમને ખબર પડે કે શું રાજકારણમાં શું હોય છે ને શું નહીં.
એટલે ખાસ કરીને અત્યારે હાલ ઉમેશ મકવાણાનું જે રાજીનામું સામે આવ્યું છે એના ઉપરથી અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. ઘણા બધા લોકો છે એકબીજાની પાર્ટી ઉપર પ્રતિપ્રહારો કરી રહ્યા છે, પરંતુ હવે આગામી સમયમાં એ જોવાનું રહેશે કે જે પ્રમાણે umesh makwana ભારતીય જનતા પાર્ટીમાં ફરી એક વખત જોડાવાના છે એ વાતોએ વેગ પકડ્યો છે. એ દરેક વાતની વચ્ચે હવે તે ભાજપમાં જોડાશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.